હા, હવે બહેસ કરશે મારા સામે, પણ એમ નહીં કે મારી ભૂલ હતી. કેતા બોલતા મારી ભૂલ હતી, બોલ. બિલ્ડિંગ ક્યાં જો. સો હેલો, ગુડ મોર્નિંગ અને welcome back to my YouTube channel. તો આજે આપણે અત્યારે આવ્યા છીએ ખબર નહીં કઈ જગ્યાએ, કેમ કે કેવલ અહીંયા કામ હતું એના ભાઈબંધ સાથે, કંઈક તો પોલિસીના બારામાં ડિસ્કશન કરવી હતી, મતલબ હેલ્થ ઇન્સ્યોરન્સના બારામાં. તો એ ગયો એના ફ્રેન્ડ સાથે એના ઘરે ને આપણે અહીંયા બારે ઊભા અહીં કોઈક નવી જ જગ્યાએ. ચારે બાજુ બસ બિલ્ડિંગ જ બિલ્ડિંગ જુઓ છે ને. અને શું છે કે આજે છે 25 ડિસેમ્બર એટલે કે ક્રિસમસ ડે, તો એટલા માટે કેવલને છુટ્ટી છે, નહીં તો આજે એ બી કામ કરતો. છુટ્ટી તો મને કહે કે ચલો આપણે થોડુંક કામ એ પતાવતા હોય, એમ કરીને હું ને કેવલ આવ્યા હતા. હે ગલુડિયા જો કેવા મસ્ત ગદલા ગદલા હે, એકદમ જાડા જાડા. શું હે ઓય? તો અમારા ભાઈ આવી ગયા ભાઈ ફાઇનલી, 3:15 વાગો આવ્યા હે. લગભગ આને કલાક કે દોઢ ફિટાડ્યો હશે મારો, અને આપણે અહીંયા જ બેસી બેસીને કાઢ્યો હોય. તો જો આપણે ઘરે પહોંચી ગયા અહીં, અને હવે લાગી ખતરનાક વાળી ભૂખ આપને, કેમ કે વાગેરા 4. બોલો, અમે ગયા હતા કંઈક અરાઉન્ડ 1-1:30 વાગે અને 4 વાગે આવ્યા અહીં. તો આજ ખાને મેં ક્યા બના હે?
આજ બના હે ઉભો રે.
હજુ તો બને રહ્યો એમ ને?
નહીં, બની ગયું.
બની ગયું એમ, મતલબ ખાલી ગરમ કરવાની જરૂર છે. અને આજે સવારમાં આપણો ફેવરેટ નાસ્તો બન્યો તો, જે આ છે દાલ વડા. અને આ વાત એને ફઈને બી ખબર છે, જ્યારે બી હું આવું ને તો એકવાર દાલ વડા બનવા એ જરૂરી છે. અને દાલ વડા ખાયા વગર આપે ક્યારે નથી ગયા રિટર્ન. તો જો ભાઈ લોકો, આપણે જમીને થોડો ઘણો આરામ કર્યો અને હવે આપણે જઈ રહ્યા દીક્ષાના ઘરે, કેમ કે દીક્ષાને કીધું હતું કે ઘરે એકવાર આવજો તો ઘર જોવાઈ જાય. તો હું ને ફઈ જઈ રહ્યા, બાકી આ તો નહીં હાલે. પણ એનાથી પહેલાં આપણે ઝુડિયોમાં જવું હોય, કેમ કે થોડી ઘણી શોપિંગ કરવાની છે. તો જો આપણે પગે ચાલીને જ જશું, કેમ કે ઝુડિયો બાજુમાં છે અને દીક્ષાનું ઘર એનાથી જરાક જ આગળ છે. તો જો પહેલી વાર ઘરે જઈ રહ્યા એટલા માટે ફઈ એમ કરે થોડુંક ફરસાણ કે મીઠાઈ લઈ લઈ તો સારું રહે. હા, મસ્ત છે, આનો ટેસ્ટ એક નંબર હે. હા હા, આજ રાખીને આપે.
ઘરે જાતે લઈ જઈએ.
તો જો આપણે પહોંચી આવ્યા, અહીંયા છે ઝુડિયો. તો ફઈ ગ્રાઉન્ડ ફ્લોરમાં જોવે ને આપણે ફર્સ્ટ ફ્લોરમાં જઈને ચેકઆઉટ કરી. જો ભાઈ, કલેક્શન તો એક નંબર હે, પણ આપને પર્સનલી આ પસંદ આવે તો, પણ એમાં એક પ્રોબ્લેમ હે, નીચે આ જો છે ને આવું હોય, મતલબ આને પહેર્યું હોય ને આવું થઈ જશે નીચેથી. તો જો હમણાં વિન્ટર હાલે રહી ને તો વિન્ટરનું કલેક્શન ઘણું બધું હોય. શર્ટ બી એકદમ હેવી હેવી હે, આ હેવી હે, આ જો ભાઈ. તો જો આપણે ઝુડિયોને બહાર આવી ગયા ને આપણે થોડી ઘણી શોપિંગ કરીએ. હાલાકી મેં ચેકઆઉટ ઘણા બધા ટી શર્ટને કર્યા પણ મજા ના આવી. એક ટી શર્ટ ગમી ગયું અને એક પેન્ટ ગમી ગયું, તો એ આપે લીધા જે આ બેગમાં હે. અને હવે આપણે અહીંયાથી પગે જઈ રહ્યા દીક્ષાના ઘરે. એકચ્યુઅલી અમને લેટ થઈ ગયો, આવા ટાઈમે તમને ઘરે જવું જોઈએ, પણ ઠીક હે, વાંધો નહીં, બેન માટે એટલું કરી શકીએ આપણે. જો લેટ થશે એટલા માટે આપણે રિક્ષા લઈ લીધી છે.
તો જો આપણે લોકેશન ઉપર પહોંચી આવ્યા, પણ દીક્ષાબેન અમારા એમ કહે કે હોસ્પિટલની આજ પાછળની બિલ્ડિંગમાં હે. હવે જોઈએ, અહીંયા તો ઘણી બધી બિલ્ડિંગ હોય, તો મેં કીધું તું નીચે આવ. તો જો આ હે હોસ્પિટલ, અમને લાગે કે આ બિલ્ડિંગમાં શાયદ હોઈ શકે. તો જો લોકેશન દેવાની ખબર નથી, અહીંયા છે કે હે ને હોસ્પિટલ છે કે અહીંયા હે, બોલો. આ તો ઓપોઝિટ ડાયરેક્શનમાં થયું છે. વળી મને એમ કે હોસ્પિટલના બાજુમાં જે બિલ્ડિંગ હે ને એ જ. મેં કીધું અહીંયા બધી બિલ્ડિંગો છે, તો ઠીક થયું અમે ગયા નહીં, તો પછી એ બિલ્ડિંગમાં અમે ચડી ગયા.
સીધો જતો આ
હા, હવે બહેસ કરશે મારા અમે, પણ એમ નહીં કે મારી ભૂલ હતી. કેતા બોલ તો મારી ભૂલ હતી, બોલ. તો બિલ્ડિંગ ક્યાં જો શું ખબર આ બિલ્ડિંગમાં એને લિફ્ટ નથી, તો કંઈક ફિફ્થ ફ્લોર કે ફોર્થ ફ્લોર ક્યાં ક્યાં?
બે ચાર માળાની હે.
એમ નહીં ઘર કયા, એમ નહીં ઘર કયા ફ્લોર ઉપર હે?
ચાર, આ ગ્રાઉન્ડ ફ્લોર કહેવાય. Fourth floor, ફોર્થ.
fifth floor ઉપર હે, ફોર્થ ફ્લોર ઉપર હે, મતલબ પગથિયે ચડીને જવું. તો સાચી જ વાત હે, આવડે દરરોજ આવા ઘરમાં દિક્કત ક્યારે આવે ખબર કે જ્યારે તમે એકલા હો ને ઉપર કંઈક સામાન ભૂલી ગયા, તમે નીચે પહોંચી ગયા હો, ત્યારે એમ ખબર પડે વળી પાછું જાઉં એક વસ્તુ લેવા માટે.
સ્ટેપ તને કામ
શું ચડતે જાવ, મસ્તી કરે રે આ. હા તો ઠીક થયું આપે એમની, ઠીક થયું આપે પગે હાલી ના આયા, રિક્ષો લઈ લીધો હે, નહીં તો વાહ ફાઇનલી ઘર આવી ગયું એમ ને.
એટલે શું હવે આદત થઈ ગઈ હે.
અમને એમ લાગેલું માઉન્ટ એવરેસ્ટ અમે ક્લાઇમ્બ કરીને આવ્યા અહીંયા.
તોય કેમ આ ફેરો ખાલી પડ્યું હે.
વાહ, ઘર જો કેટલું ભરેલું ભરેલું લાગેલું નહીં. એટલે શું એ ખબર હે કે ઘર હજી નવા નવા હોય ને તો હજી જેટલું બી સામાન એ બધું વસાવવું પડશે ધીરે ધીરે, સોફા હે કે ટીવી હે કે, એટલા માટે ખાલી ખાલી લાગેલું. અહીંયાથી વ્યૂ કેવો આવે એ જોવા દે મને.
ઘર ઘર સામે ને.
વાહ રે વાહ, વ્યૂ તો ખતરનાક હે. બસ બિલ્ડિંગ બિલ્ડિંગ જ દેખાય રહી. દીક્ષાબેને આપણે જ્યુસ પીરાયો, બહુ દૂરથી અમે આવ્યા એટલે. ચલ ચેર્સ. અરે નાસ્તો નહીં કે આજુ નાસ્તો લઈ આવ્યો. અરે નાસ્તો.
A few moments later.
તો ચલો અહીંયાથી જવાનો સમય થઈ ગયો અમારો. હાલો ભલે,
નીચે મૂકવા નહીં હાલો.
હા ભલે
હાલ ને આવો. અમે એમને એમ જઈ છો. અહીંયા તિરાડ કરીશ બારી માંથી.
ભલે આવજો.
ભલે હાલો. ચલો આવજો ભલે.
અને અમને બી લેટ થઈ ગયું, 8 વાગી ગયા, પહોંચતા પહોંચતા 8:30 વાગી જશે. હજી ઘરે જઈને ફઈને જમવાનું બી બનાવવું હોય. તો જો લેટ થઈ ગયું એટલા માટે હવે આપણે બસ કે ઓટો પકડીને જશું, પગે નહીં જઈ, અને તો ઘણું બધું લેટ થઈ જશે. અને જો આ જે લાઈન ને અહીંયા કને બધી હાર્ડવેર શોપ ને ફર્નિચર શોપ ને એવી જ લાઈન હે, મતલબ રેડીમેડ જે ફર્નિચર મળે એવી. અને આ શું જોયું મેં, જો કિયા ઇન્ટિરિયર, મતલબ આ બી કામ કરાવે, ઓરિજિનલ કિયા હે કે ખબર નહીં ડુપ્લિકેટ કિયા હે. વાહ, હે ને બધે ફર્નિચર મળે બધે, ડ્રીમ હોમ, કાસા ડેકોર.
તો આપને આ ગાડી મળી હતી ને, હું આ બકેટમાં બેઠો હતો. બોલો, આ તમને દેખાડે ને બકેટ ભાઈ, જરાક આજો છે ને. અહીંયા કને ઇકો ટેક્સીમાં હાલે ને આ શેરિંગ રિક્ષા છે. તો જો આજે ઘરે જમવાનું બનાવવાનો વિચાર નથી, એટલા માટે આપણે અહીંયાથી જ આ દુકાનમાંથી ફરસાણ, શું કહેવાય, સમોસા કે વડાપાવ લઈ લઈ રહ્યા. એટલે શું કે mumbai આવીને મુંબઈના વડાપાવ ના ખાય એવું કેમ બને?
Received 20 rupees on Google Pay for Business.
એટલા માટે મેં ફઈને કીધું કે આપણે વડાપાવ ખાવા હોય. આજે એ દિવસ આવી ગયો. આમ તો શું, અમારા ફઈને જમવાનું એકથી એક વસ્તુ એક નંબર બનાવે, પણ મેં કીધું હતું કે વડાપાવ આપણે ઓરિજિનલ અહીંયાનો જ ખાવો હોય, એટલા માટે આજે એ પ્લાન કર્યો અમે, કેમ કે લેટ થઈ ગયો ઓલરેડી. હવે ઘરે જઈને બનાવશે એના કરતાં તૈયાર લઈ લે. તો જો ભાઈ લોકો, આપણે જમવા બેસી ગયા ને આપણા વડાપાઉં આવી ગયા. અને એક વાત એ કે અહીંયા કને ચટણી હે ને ઓલી મળે, શું કે પાવડર જેવી ચટણી મળે, જેનો ટેસ્ટ એક નંબર હોય. આપણે આમાં કેમ મીઠી ચટણી ને તીખી ચટણી આવે, એમાં અહીંયા કને પાવડરવાળી ચટણી હોય ને સાથે મરચું મળે. હવે પાર્સલમાં શું આવ્યું હોય એ જોઈ. જો પાર્સલમાં ચટણી ના મળી, પણ આ ઘરે હતી ચટણી, જો આવી આવે પાવડરવાળી, તો અહીં આપણે લગાડીએ. તો જો આપણે જમવાનું થયું ખતમ મસ્ત, અને હવે આપણે કરશું આપણા વ્લોગને એડિટ, અને કંઈક વાગવા આવ્યા હવે 11. તો ઠીક છે, આજનો વ્લોગ આપણે અહીંયા જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. તો ભાઈ ગડબડ થઈ ગઈ, અમે લોકો વડાપાવને લઈ આવ્યા ને અહીંયા કેવલ એકલો હતો એ બી લઈ આવ્યો. તો આ જો ભાઈ ડબલ ડબલ થઈ ગયો. તો હવે આપણો કાલનો દિવસ નીકળી જશે ભાઈ.
આપણી વાત થઈ ગઈ ને બધી.
હા, તો ઓય હા હા, ભલે બે જલમ જલેબી.